નમસ્કાર, gujarat first સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ Delhi જશે. બપોર બાદ મુખ્યમંત્રી Delhi જવા રવાના થશે. મુખ્યમંત્રી Delhi સ્થિત ગરવી gujarat પહોંચશે તો મુખ્યમંત્રી દિલ્હીમાં એક બેઠકમાં હાજરી આપશે. લાંબા સમયથી સરકાર અને સંગઠનમાં ફેરફારની ચર્ચાઓ પણ થઈ રહી છે અને આ જ ચર્ચાઓના કારણે ચર્ચાઓ વચ્ચે માહોલ ગરમાયો છે. ભૂપેન્દ્રભાઈ પટેલ Delhi જશે. બપોર બાદ મુખ્યમંત્રી Delhi જવા રવાના થવાના છે. મુખ્યમંત્રી Delhi સ્થિત ગરવી gujarat પહોંચશે તો મુખ્યમંત્રી દિલ્હીમાં એક બેઠકમાં હાજરી પણ આપવાના છે. અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે, અનેક ચર્ચાઓ પણ તેજ થઈ છે. લાંબા સમયથી સરકાર અને સંગઠનમાં ફેરફારની ચર્ચાઓ પણ એટલી જ થઈ રહી છે અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, બપોર બાદ મુખ્યમંત્રી Delhi જવા રવાના થઈ રહ્યા છે, અનેક ચર્ચાઓ તેજ થઈ રહી છે, બેઠકો પણ થવાની છે.
જી ધ્રુવિશા, સરકાર અને સંગઠનની ફેરફારની ચર્ચા વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આ Delhi પ્રવાસ ગોઠવાયો છે. અલબત્ત તેમનો આ પ્રવાસ જે છે તે એક વિભાગની બેઠક અંતર્ગત છે, તે પ્રકારનો સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તેઓ આજે બપોર બાદ Delhi જવા માટે રવાના થશે અને નર્મદા વિભાગની એક બેઠકની અંદર તેઓ સંમિલિત થશે અને ત્યારબાદ સાંજે તેઓ gujarat પરત ફરશે. પરંતુ ગઈકાલે તેમના Delhi જવાના જે સમાચાર આવ્યા તેને લઈને રાજકીય તર્ક વિતર્ક જે છે તે અનેક શરૂ થયા હતા, કારણ કે સંગઠન અને સરકારની અંદર ફેરબદલની જે પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે તે ચર્ચાઓ વચ્ચે મુખ્યમંત્રીનું Delhi જવાનું શેડ્યુલ ગોઠવાયું અને તેને લઈને રાજકીય ગલિયારાઓની અંદર ચર્ચાઓએ જોર પકડ્યું હતું. પરંતુ સૂત્રો પાસેથી એ પ્રકારનો માહિતી મળી રહી છે કે એક વિભાગની બેઠક માટે તેઓ Delhi જઈ રહ્યા છે. પૂર્વ નિર્ધારિત આ બેઠક હતી, અગાઉથી જ આ શેડ્યુલ જે છે તે નક્કી થયું હતું ને તે અંતર્ગત તેઓ Delhi જઈ રહ્યા છે. ન તો સંગઠન અને ન તો સરકાર બાબતની આ દિલ્હીની મુલાકાત દરમિયાન ચર્ચા થવાની છે.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.